ભચાઉમાં માસૂમ બાળકનું ગળું દબાવી હત્યા નિપજાવાઈ.
ભચાઉના હેમતપુરા વિસ્તારમાં રહેનાર 1 વર્ષ અને 10 માસના ઉમંગ રાજવીર કુશવાહ નામના બાળકને દુકાને કુરકુરે આપવા લઈ જઈ એક 17 વર્ષીય કિશોર એવા નિષ્ઠુર કૌટુંબિક કાકાએ જ તેનું ગળું દબાવી તેની હત્યા કરી હતી. પાણીના ખાડામાં પણ ફેંકી દેવામાં આવ્યો હતો. તો આ માસૂમ બાળકની હત્યાના પગલે ભારે ચકચાર પ્રસરી હતી. સમગ્ર જિલ્લામાં ચકચાર જગાવનાર આ બનાવ અંગે પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે મૂળ મધ્યપ્રદેશના રાજવીર હરિરામ કુશવાહ છેલ્લા 20 વર્ષથી ભચાઉમાં રહે છે. કુલ્ફી વેચીને પેટીયું રડતા આ શ્રમિકને 3 દીકરી બાદ ઉમંગ નામનો પુત્ર થયો હતો. તો હિંમતપુરા વિસ્તારમાં રહેનાર આ શ્રમિક ઉપર આભ ફાટી પડ્યું હતું. આ શ્રમિકના મામાનો દીકરો એવો 17 વર્ષીય આરોપી વારંવાર અહીં કૌટુંબિક ભાઈની મદદ અર્થે આવતો હતો. તો આ કિશોરને ફરિયાદી રાજવીરના પત્ની પૂજાબેને આ બાળકને તારે સંભાળવાનું છે, તારે આ બાળકને રમાડવાનું છે તેવું કહેતા હતા. જે અંગે આરોપીએ ખુન્નસ રાખી હતી અને ગઈકાલે રાત્રે 1 વર્ષ અને 10 માસના ઉમંગને દુકાનેથી કુરકુરે અપાવવા આ આરોપી લઈ ગયો હતો. તે બાદમાં ગુસ્સે થઈ બાળકનું ગળું દબાવી માસૂમ બાળકને મોતના મુખમાં ધકેલી દીધો હતો અને પછી હિંમતપુરા નજીક રેલવે ટ્રેક પાસે પાણીના ખાડામાં બાળકને ફેંકીને ત્યાંથી નાસી છૂટ્યો હતો.